પ્રયાગરાજ મહાકુંભમાં દરરોજ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી દરરોજ સવા કરોડથી દોઢ કરોડ શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરી રહ્યા છે. આખા શહેરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. રેલવે લખનૌ મંડલ હેઠળ આવતા પ્રયાગરાજ સંગમ રેલવે સ્ટેશન નવ ફેબ્રુઆરીના રોજ બપોરે એક કલાક ત્રીસ મિનિટ વાગ્યાથી ચૌદ ફેબ્રુઆરીના રોજ બપોરે બાર વાગ્યા સુધી મુસાફરોની અવરજવર માટે બંધ રહેશે. બોલિવૂડના ઘણા સેલેબ્સ અહીં ડૂબકી લગાવી ચૂક્યા છે. હવે સાઉથનો સુપરસ્ટાર તેની માતા સાથે પ્રયાગરાજ પહોંચ્યો હતો, જ્યાં તેને સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. આ સાઉથ સુપરસ્ટાર બીજું કોઈ નહીં પરંતુ વિજય દેવરાકોંડા હતો. વિજય તેની ફિલ્મ વીડીબારની તૈયારી કરી રહ્યો છે. વિજય દેવરાકોંડા તેની માતા સાથે પ્રયાગરાજ પહોંચ્યો હતો. એની તેને તેની ફિલ્મ વીડીબારના ટીઝર રિલીઝ પહેલા તેની માતા સાથે સંગમમાં ડૂબકી લગાવી હતી, જેની તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. સરકારનો અંદાજ છે કે સમગ્ર મહાકુંભ દરમિયાન પંચાવન કરોડ શ્રદ્ધાળુઓ સ્નાન કરશે. અમૃત સ્નાન પછી પણ સંગમમાં ડૂબકી લગાવવા માટે તીર્થરાજમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પોલીસ અને વહીવટીતંત્ર સતત જાહેરાત કરી રહ્યું હતું કે સંગમમાં ભીડ વધી રહી છે, કૃપા કરીને સ્નાન કર્યા પછી ઘાટ પર બેસો નહીં, સ્નાન કર્યા પછી તમારા સંબંધિત સ્થળોએ જવા રવાના થાઓ. મહાકુંભથી મધ્યપ્રદેશ જઈ રહેલી શ્રદ્ધાળુઓથી ભરેલી બસ રસ્તાની બાજુમાં પલટી ગઈ છે. આ અકસ્માતમાં બારથી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા હતા. આજે સવારે મેળા વિસ્તારના સેક્ટર ઓગણીસમાં આગ લાગી હતી. આમાં એક કલ્પવાસી તંબુ બળી ગયો. માહિતી મળતા ફાયર ફાઇટરોએ પહોંચીને આગ બુઝાવી દીધી હતી.